GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લાના વિવિધ પોલીસ મથકોના વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એન.એલ. દેસાઈની સૂચના અને માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસના અધિકારી કર્મચારીઓએ કવાયત હાથ ધરી હતી, જે અંતર્ગત એલસીબી પોલીસના એએસઆઈ દિગપાલસિંહ દશરથસિંહને અંગત બાતમીદાર પાસેથી બાતમી મળી હતી કે હાલોલ ટાઉન પોલીસ મથકના વર્ષ 1999ના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 25 વર્ષથી નાસતો ફરતો આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજુ બનવારીભાઈ ચૌહાણ, મૂળ રહેવાસી જલારામનગર પાસે કારેલીબાગ, વડોદરા, હાલ રહેવાસી આજવા રોડ, કમલાનગર પાસે ચામુંડાવાસ, વડોદરાનાઓ હાલમાં ચામુંડાવાસ ખાતેના ઘરે હાજર છે, કે જે બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસના પીએસઆઈ એ જે રાઠવા, એએસઆઈ દિગપાલસિંહ દશરથસિંહ તેમજ વિક્રમભાઈ મધુરભાઈએ બાતમીવાળા સ્થળે પહોંચી આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજુ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.